ખેડબ્રહ્મા શહેરમાં પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા દ્વારા કેક કાપી અને ઉજવણી કરવામાં આવી. ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસની ઉજવણી લક્ષ્મીપુરા ચાર રસ્તા પર યોજાઈ. કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા કેક કાપી અને ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ નગરપાલિકાના પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ અને કારોબારી ચેરમેન નિકુંજભાઈ રાવલ પણ હાજર રહ્યા હતા અને શહેર ભાજપ પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, ભાવેન્દ્રસિંહ ચૌહાણ, ચેતન મોદી આ કાર્યક્રમમાં જોડાયા હતા. નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન સુમિતભાઈ એચ રાવલ અને અન્ય વોર્ડના સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.